નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને નિઃશુલ્ક સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરાના સમતા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં રહેતા રહેવાસીઓ માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સ્વતંત્ર સેનાની નગર સમતા વિસ્તારના જીએચબીના મકાનોમાં રહેતા લોકોને આજે નિઃશુલ્ક સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. તાજેતરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએચબીના મકાનોમાં રહેતા રહેવાસીઓને નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં તેમને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવું અનિવાર્ય હોવાનું જણાવ્યું હતું. આ સર્ટિફિકેટ મકાનની સુરક્ષા અને માળખાકીય સ્થિતિની પુષ્ટિ કરે છે અને તે વિના મકાન જોખમી ગણી શકાય છે. રહેવાસીઓની પણ પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને શ્રીરંગ રાજેશ આયરેએ આ સર્ટિફિકેટ મેળવવાની પ્રતિક્રિયા પ્રક્રિયાને સફળ અને સરળ અને સુલભ બનાવવાની પહેલ કરી છે. તેમણે કોર્પોરેશન દ્વારા વેરિફિકેશન થયેલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટનું આજે જાતે વિતરણ કર્યું. આ પહેલથી હજારો રહીશોને આર્થિક બોજ અને સર્ટિફિકેટ મેળવવાની જટિલ પ્રક્રિયામાંથી મુક્તિ મળી હતી. શ્રીરંગ રાજેશ આયરેએ જણાવ્યું હતું કે રહીશોની સુરક્ષા અને સુવિધા અમારી પ્રાથમિકતા છે. કોર્પોરેશનની નોટિસ બાદ ઘણા રહીશોની ચિંતિત થયા હતા. જે લોકોને પોતાની મહેનતના પૈસોથી રિનોવેશન કરાવ્યા હતા તેવા લોકોને સ્ટ્રક્ચર એન્જિનિયર દ્વારા સ્પષ્ટતા કરી તેવા લોકોને સ્ટ્રક્ચર એન્જિનિયર દ્વારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. સાથે લોકોને પણ જણાવ્યું હતું કે અમારું મકાન જૂનું અને હોવાય અને ભયજનક હોવા તેવી કાળજી સરકાર સાથે આપણે પણ લેવી જોઈએ. જે લોકોને આની કાળજી લીધી તેવા લોકોને આજે સર્ટિફિકેટ મેળવવામાં તકલીફ ન પડે તે માટે અમે આ જેવા લોકોને બધા ડોક્યુમેન્ટ્સ અને ફોટોગ્રાફ, સ્થળ સ્થિતિ જોઈ એન્જિનિયર દ્વારા સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું. નિઃશુલ્ક વિતરણનું આયોજન કર્યું અને આનંદ છે કે આનાથી રહીશોને મોટી રાહત મળી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીરંગ રાજેશ આયરે આ પહેલને બિરદાવી હતી. આ પ્રક્રિયાને પહેલ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ અને નાગરિકો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે અને જનકલ્યાણના કાર્યોને પ્રોત્સાહન આપે છે.
રોજ ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવેલું ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા, જ્યાં અમારા લક્ષ્મીનગર છે, સાથે મયુર પાર્ક, પેરેડાઇઝ, સૂર્યકિરણ અને સાથે સ્વાતંત્ર્ય છે, પ્રેરણા પાર્ક છે, આ તમામ જે સોસાયટીઓ છે, વૈકુંઠ છે, અક્ષર એપાર્ટમેન્ટ છે, આ તમામ સોસાયટીઓની અંદર જે ફ્લેટોની અંદર જે નિર્ભયતાની નોટિસ પહેલાં લગાડવામાં આવી હતી, ત્યારે કોર્પોરેશનના માધ્યમથી સ્ટેબિલિટી સર્ટિફિકેટ પણ માંગવામાં આવ્યા હતા તેમની નોટિસના માધ્યમથી.
લક્ષ્મણભાઈ આહુજા, લક્ષ્મણભાઈ આહુજા,
તો આજના દિવસે અમારા વિસ્તારની અંદર જે આવેલા આ તમામ હાઉસિંગ બોર્ડના લોકોનું અમે એકત્રીકરણ કરીને તેમને એક સાથે રાખીને તેમના ડોક્યુમેન્ટેશન એક કરીને ત્યારબાદ ત્યાં લોકોને અમે ઘરે ઘરે જઈને મેન્ટેનન્સ કરવા માટેની રજૂઆત કરી હતી.
નંદકુમાર પી નાયર, દીપુ કુમાર રમેશભાઈ,
જે જે લોકોએ મકાન મેન્ટેનન્સ કરાવ્યા હતા, જે જે લોકોએ રિપેરિંગ કરાવ્યા હતા, એ તમામ લોકોના ઘરનું વિઝિટ કરીને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના જે આર્કિટેક્ટ છે, જે ગવર્મેન્ટ એટલે કે કોર્પોરેશન અપ્રુવલ છે, એવા એન્જિનિયરને પણ, આર્કિટેક્ચરને પણ જોડે રાખીને અમે વિઝિટ કરી હતી.
દીપુ કુમાર રમેશભાઈ ધોબી,
અને ત્યારબાદ જે જે લોકોના મેન્ટેનન્સ થઈ ગયેલા હતા એ તમામ લોકોએ અમને ડોક્યુમેન્ટ આપ્યા અને ત્યારબાદ આજના દિવસે અમે આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ અમે કોર્પોરેશનની અંદર જમા કરાવશે, જેથી જે નિર્ભયતાની નોટિસ છે તેની અંદર પણ તેમની નોંધણી થશે કે એવા મકાનોની અંદર જે રિપેર થયેલા હશે, જે સાવ બની ગયા હશે, એવાને કોર્પોરેશનના જે અધિકારી સાથે અમારી વાતચીત થઈ છે તે પ્રમાણે હવે આગળની કાર્યવાહી તેમને હાથ ધરવાના છે.
અશોકભાઈ જેઠવા, જેઠવા,
ત્યારે અમુક લોકોની અંદર ડર હતો કે અમારા મકાનો તોડી નાખવામાં આવશે, અમને મકાનો ખાલી કરવા પડશે, એવું ક્યારેય નહીં થાય.
દુર્ધનસિંહ રાજપૂત,
જ્યાં સુધી આ કોર્પોરેશનની સિસ્ટમની અંદર આજે નિર્ભયતાની જે નોટિસ આપવામાં આવતી હતી તેને એક જ કારણ હતું કે તેનું સ્ટ્રક્ચર ખૂબ ખરાબ હતું, કે લોડ બેરિંગ સિસ્ટમના જે મકાનો બનેલા હતા અને જે બેરિંગ સિસ્ટમના જે વોલથી જે બનેલા મકાનો હોય તેને ચોક્કસપણે અમુક વર્ષ બાદ કોર્પોરેશનના માધ્યમથી નિર્ભયતાની નોટિસ આપવામાં આવે છે.
રજનીકાંત રાઠોડ, પ્રભાતચંદ્ર વણકર,
તો આ લોકોએ મકાન મેન્ટેનન્સ કરાવી લીધા છે અને ત્યારબાદ તેમને આજના દિવસે અહીંયાથી અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું છે, તાકી અમુક લોકો એવા હતા કે જે ભય ફેલાવતા હતા, અમુક લોકો એવા હતા કે જે ઘરે ઘરે કહેતા હતા કે હવે તમારા મકાનો ખાલી કરવા પડશે, મકાનો વેચી દેવા પડશે, કે હવે નવું આવ્યું છે કે તમારે આ કરવું પડશે, તમારે પેલું કરવું પડશે.
મયુરકુમાર જોશી, સંગીતાબેન જાની,
તો ડરના માહોલની અંદર લોકો રહેતા હતા.
સંગીતાબેન,
તે લોકોને ડરથી દૂર કરવા માટે આજના દિવસે અમે તેમના જે સર્ટિફિકેટ જે ઘણા સમય પહેલાં અમે પ્રોસેસ કરાવ્યા હતા, આજના દિવસે તેમને અહીંયાથી વિતરણ કરવામાં આવ્યું છે. અને જે પણ લોકોનું હજુ બાકી હોય તો અમારો સંપર્ક કરજો. અમારા કાર્યાલય પરથી તમને જે પણ ડોક્યુમેન્ટેશનની માહિતી જોઈતી હોય એ અમારા કાર્યાલયના માધ્યમથી અમે આપ સુધી પહોંચાડીશું.
વિષ્ણુ વિષ્ણુ પ્રસાદ શર્મા,
અને આવો કોઈ પણ જો ડર ફેલાવતું હોય તો તે લોકોને ચોક્કસપણે આ જે સ્ટેબિલિટી સર્ટિફિકેટ છે તે આજના દિવસે અમે આપ્યું છે, એ જ કારણથી કે જે લોકોએ હજુ પણ મેન્ટેનન્સ નથી કરાવ્યા તો તે લોકો જલ્દીથી મેન્ટેનન્સ કરાવી લે, જેથી તેમના જ મકાનની આવરદા વધે.
અશોક જેઠવાણી,
તેની સાથે આજના દિવસે આ સ્ટેબિલિટીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ભાનુપ્રસાદ જોશી,
અમારી સાથે અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડના એવા અમારા કાર્યકર્તા છે એવા ગોપાલભાઈ, સાથે સંજયભાઈ પગારે, સાથે જિજ્ઞેશભાઈ, રાજુભાઈ, એવી જ રીતે તમામ જે હાઉસિંગ બોર્ડના લોકો અમારી સાથે મોટી સંખ્યામાં આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.